નિમુબેન, કેન્દ્રની અંદર કેન્દ્રીય મંત્રી પછી આજે પ્રથમવાર બોટાદ જિલ્લાના પ્રવાસે બોટાદ ધાર્મિક સ્થળના દર્શન કરેલા, શું કહેશો, કેવા પ્રકારનો માહોલ, કેટલો ઉત્સાહ છે કાર્યક્રમમાં?
પરમ પૂજ્ય શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર મંડલેશ્વર નિર્મળાબા, પરમ પૂજ્ય ભૈલુ બાપુ અને વિહળનાથની પાળિયાદની અંદર જગ્યામાં આ પવિત્ર ભૂમિ ઉપર આજે હું દર્શન કરવા આવી છું. ભાવનગર બોટાદ ક્ષેત્ર જે મારું લોકસભાનું ક્ષેત્ર છે ત્યાં ચાર દિવસ હું પ્રવાસ કરવાની છું. આજે બોટાદ અને ગઢડા વિધાનસભા ક્ષેત્ર ત્યાં જુદી જુદી જગ્યાએ સભાઓ છે, કાર્યકર્તાઓને મળવાનું થયું છે. ગઢડાની અંદર પણ ગોપીનાથજી બાપુના દર્શન કર્યા છે, સાળંગપુરમાં હનુમાનજી બાપાના દર્શન કર્યા છે. આમ વિવિધ કાર્યક્રમો મારા છે. નરેન્દ્રભાઈ મોદી સાહેબે હેટ્રિક કરી ત્રીજી વખત વડાપ્રધાન બન્યા છે ત્યારે સૌ કાર્યકર્તાને હર્ષ અને ઉલ્લાસની લાગણી છે. નરેન્દ્રભાઈની ટીમમાં કામ કરવાની જ્યારે મને તક મળી છે ત્યારે નરેન્દ્રભાઈ સાથે વિકસિત ભારતની સંકલ્પના સાથે અમે સૌ ટીમ બની અને દેશની પ્રગતિ, રાષ્ટ્રની પ્રગતિ માટે વધારે વેગથી અમે સૌ કામ કરશું. નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે આપણા દેશના લોકપ્રિય વડાપ્રધાન છે એમનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી, અમિતભાઈ શાહ, પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને મારા સૌ કાર્યકર્તાઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
નિમુબેન, સાંસદ સભ્ય તરીકે પ્રથમ વખત જ્યારે તમે સંસદ ભવન પહોંચ્યા તે સમયે ક્ષણ કેવી હતી અને મંત્રી પદ માટે જ્યારે તમને ફોન આવેલો એ ક્ષણ તમારા માટે કેટલી યાદગાર અને કેટલી ઐતિહાસિક ગણાશે?
દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના દસ વર્ષના શાસનની અંદર અનેક ઐતિહાસિક નિર્ણયો લેવાના છે, અનેક ઐતિહાસિક કામો થયા છે. નરેન્દ્રભાઈ ત્રીજી વખત વડાપ્રધાન જ્યારે હેટ્રિક સાથે બનવા જઈ રહ્યા હતા એ ક્ષણ અમારા માટે ખૂબ ગૌરવની અને આનંદની હતી. અમારો આનંદનો કોઈ પાર નહોતો. નરેન્દ્રભાઈ નરેન્દ્રભાઈ મોદી સાહેબની ટીમમાં જ્યારે રાજ્યમંત્રી તરીકે મને કહેવા મોકો કહેવામાં આવ્યું ત્યારે મને સપનામાંય ખ્યાલ નહોતો કે હું મંત્રી બનીશ. પણ ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે કે બૂથ પ્રમુખથી કામ કરતાં કરતાં આજે કેન્દ્રીય રાજ્યમંત્રી તરીકે જવાબદારી સોંપે છે એ માત્ર ભારતીય જનતા પાર્ટીમાં જ હોય છે.
નિમુબેન, ગ્રાહક સુરક્ષા, અન્ન નાગરિક પુરવઠા બે વિભાગ આપને મળેલા છે, કેટલા ખરા ઉતરશો અને કેટલી જવાબદારી, કેટલો પડકાર રહેશે આ કામમાં?
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કોરોનાના સમયમાં આખી દુનિયાની અંદર ખૂબ વિકટ પરિસ્થિતિ હતી. એવા સમયે નરેન્દ્રભાઈએ દેશના લોકો ભૂખ્યા ન રહે એ માટે એંસી કરોડ કરતાં પણ વધારે અનાજ આપવાનું કામ નરેન્દ્રભાઈએ કર્યું છે. આવનાર દિવસોની અંદર પણ અમે દરેક જે અમારો વિભાગ છે, અમારું મંત્રાલય છે, એમાં સારામાં સારી કામગીરી થાય એ પ્રકારે મારો પ્રયત્ન રહેશે.